All India Inter University softball બહેનો ટુર્નામેન્ટનું પ્રશિક્ષણ કેમ્પ યોજાયો ડીસા કોલેજમાં. D N P Arts and Commerce College ડીસાના યજમાન પદે દર વર્ષે અનેક રમતો અને પ્રશિક્ષણ શિબિરોનું આયોજન થતું હોય છે. એમ આ વર્ષે પણ ત્રીસ ચાર બે હજાર પચીસથી ત્રણ પાંચ બે હજાર પચીસ દરમિયાન વિક્રમસિંહા યુનિવર્સિટી, નેલ્લોર, આંધ્રપ્રદેશ ખાતે All India Inter University softball બહેનો ટુર્નામેન્ટ યોજાનાર છે, જેમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સોફ્ટબોલ બહેનોની ટીમ ભાગ લેવા જઈ રહી છે, જેનો પ્રશિક્ષણ કેમ્પ ડીસા કોલેજમાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસથી શરૂ થયો. આ પ્રશિક્ષણ કેમ્પમાં ઊંઝા, ચાણસ્મા, પાટણ, પાલનપુર, કડી અને ડીસા કોલેજની અઢાર ખેલાડીઓએ ભાગ લીધો. પ્રશિક્ષણ કેમ્પમાં ખેલાડીઓને પદ્ધતિસરની ટ્રેનિંગ અને સખત મહેનત કરવામાં આવી. ડીસા કોલેજના સોફ્ટબોલ ટીમના ભૂતપૂર્વ કેપ્ટન અજય કનોજિયાએ ખૂબ જ સહકાર આપ્યો. પ્રશિક્ષણ કેમ્પમાં ભાગ લીધેલ તમામ ખેલાડીઓને ડીસા કોલેજના ટ્રસ્ટીશ્રીઓ અને પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલે નેશનલ લેવલે યુનિવર્સિટીનું નામ રોશન કરનારને શુભકામનાઓ પાઠવી તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ. યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડાયરેક્ટર ડોક્ટર ચિરાગભાઈ પટેલે ઓલ ઇન્ડિયા પ્રશિક્ષણનો કેમ્પનું સફળ અને સુંદર આયોજન કરવા બદલ ડીસા કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર આર ડી ચૌધરીને અને સંસ્થાને અભિનંદન પાઠવેલ.
હું ઠાકોર ચેતના બોલું છું. હું ઊંઝા કોલેજની વિદ્યાર્થીની છું. અમારો કેમ્પ ડીસા કોલેજમાં લેવામાં આવ્યો છે અને અમારી પ્રેક્ટિસ સારી રીતે અહીંયા ચાલુ છે. આંધ્ર અને અમારે નેશનલ માટે આંધ્રપ્રદેશમાં રમવા માટે જવાનું છે. અમે ચેમ્પિયન થવાના છીએ એવી અમારી આશા છે. યુનિવર્સ યુનિવર્સિટીનું નામ રોશન કરવા કરવાનું છે. આ આ કેમ્પ અહીંયા લેવા માટે વિનંતી કરું છું કે ડીએનપી કોલેજ ડીસામાં કેમ્પ રાખવામાં આવે.
મારું નામ મીણા કાજલ છે. હું જીડી મોદી કોલેજ ઓફ આર્ટ્સની વિદ્યાર્થીની છું. અમારો કેમ્પ, સોફ્ટબોલ ગેમનો કેમ્પ અહીંયા ડીસા કોલેજમાં લેવામાં આવ્યો, જ્યાં અમને રમતગમતની ખૂબ જ સારી એવી જાણકારી મળી અને તે અહીંયા ખૂબ જ સારી પ્રેક્ટિસ કરાવવામાં આવી છે. અહીંયા રહેવાની અને જમવાની પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી અમારા માટે. યુનિવર્સિટીને હું વિનંતી કરીશ કે આવા અનેક કેમ્પો અહીંયા લેવાતા રહે. અમે નેશનલ માટે આંધ્રપ્રદેશ રમવા જવાના છીએ. અમને આ વિશ્વાસ છે કે અમે ત્યાં ચેમ્પિયન બનીશું.
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.